તો આ તરફ Bhavnagar માં ભાજપના સદસ્યતા અભિયાન પર સવાલો ઉઠ્યા છે. આ સવાલોના ઘેરામાં Bhavnagar નું સદસ્યતા અભિયાન સામે આવ્યું, કારણ કે તેમાં જે પ્રતિક્રિયા આપવામાં આવી છે તેને લઈને આ માહોલ ગરમાયો છે. ભાજપના સ્થાનિક નેતા યુવરાજસિંહનો એક વીડિયો સામે આવ્યો છે અને વિડીયોમાં તે કહેતા નજરે ચડે છે કે સો સદસ્યો બનાવો અને પાંચસો રૂપિયા લઈ જાઓ. ત્યારે આ પૈસા અને સદસ્યોની વાતને લઈને હાલ માહોલ ગરમાયો. યુવરાજસિંહ કે જેમનો આ વીડિયો સામે આવ્યો, તેઓ Bhavnagar મહાનગરપાલિકામાં સ્ટેન્ડિંગ ચેરમેન પણ રહી ચૂક્યા છે.
જેટલા બને એટલા તમારા સો બને એટલે પાંચસો મારી પાસે લાગી ગયા.
સો સભ્યોની.
હા,
એટલે એકના પાંચસો નહીં, સો બને એના પાંચસો એમ.
સો ભાઈ, સમજી ગઈ, સો વ્યક્તિ.
એટલે આમાં આ વિચાર છે કે સો એટલે પાંચસો એટલે કેટલો થયો રૂપિયો?
એવું ના વિચારે, એને એને તો ક્યાં રહ્યો
સો ભાઈ, એવું એવું તો મગજ તો હાલતું હોય ને.
હા હા, બૈરા ઊંધું મગજ દોડાવે પાછા.
તમે? બૈરા ના આદમીને તો ઊંધું દોડે. હા, તો ત્યાં તમારે ટૂંકમાં અહીંયા ગમે ત્યાં વિસ્તારમાં જાઓ કે એને.
આંગણવાડી.